gujarat રાજ્યમાં બજેટ સત્રની આજથી શરૂઆત થઈ. સત્રની શરૂઆત રાજ્યપાલના સંબોધન સાથે થઈ, પણ એની પહેલા કોંગ્રેસે દેખાવો કર્યા, વિધાનસભાની બહાર પ્રદર્શન કર્યું અને એ પ્રદર્શન હાથમાં બેડીઓ પહેરીને કર્યું. એટલા માટે એ પ્રકારના દ્રશ્યો સામે ન આવ્યા, કેમ કે પ્રદર્શન કરી શકે એવા 1, 2, 3 આમ ગણી શકાય એટલા ધારાસભ્યો બચ્યા છે વિધાનસભામાં. વિધાનસભાનું ચિત્ર બદલાઈ ગયું છે. એક સમયે gujarat કોંગ્રેસમાંથી બેટિંગ કરતા આજ વિધાનસભાના સમયગાળા દરમિયાન સમય એ બેટિંગ કરતા અર્જુન મોઢવાડિયા હવે ભારતીય જનતા પાર્ટી બાજુ પહોંચી ગયા છે. ગયા હતા ત્યારે તાળીઓના ગડગડાટથી ઓલરેડી એક સેશન થઈ ગયું હતું અને એમનું સ્વાગત કરાઈ ગયું છે. અને એટલે જ હવે આ વખતે બજેટ સત્રમાં સામાન્ય રીતે બજેટ છે એનો પ્રસ્તાવ મુકાય, નાણામંત્રીએ પ્રસ્તાવ મૂકી અને ગૃહ છે એણે એ મંજૂરી આપવાની હોય છે. હવે કોંગ્રેસ વિરોધ કરે કે ન કરે કે ખાસ ફરક પડવાનો નથી. 162 ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને એટલે જ 180માંથી 162 એમની પાસે હોય તો બીજા કોઈ સવાલ બનવાના નથી. 180 એટલા માટે કેમ કે વિસાવદરમાં ચૂંટણી થઈ નથી અને કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું કમનસીબ મૃત્યુ થયું છે, એટલે હવે કડીની પાસે ધારાસભ્ય નથી અને વિસાવદરની પાસે પણ ધારાસભ્ય નથી. બે વિધાનસભાઓ એમએલએ વગરની છે. 180માંથી 162 ભારતીય જનતા પાર્ટી પાસે છે. બાકીના બધા લોકો ભેગા થઈને ગમે તેટલો અવાજ કે ઘોંઘાટ કરે એ ધ્વનિ બહુ સંભળાય એવી સંભાવનાઓ નથી. વિરોધ કેવી રીતે કર્યો કોંગ્રેસે? હાથમાં હથકડીઓ પહેરીને ગયા અને બેડીઓ પહેરીને નીકળ્યા બહાર, આમ પોસ્ટર લટકાવેલા હતા. વિરોધ હતો અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ભારતીયોને જે પદ્ધતિથી ડિપોર્ટ કરવામાં આવ્યા એનો. કેવા દ્રશ્યો સામે આવ્યા gujarat રાજ્યની વિધાનસભામાંથી, શું સૂત્રોચ્ચાર કર્યા એમણે, શું કહ્યું કોંગ્રેસના નેતાઓએ, સાંભળીએ.
આ દેશમાં એનું ભવિષ્ય સુરક્ષિત નથી દેખાતું. એના સ્વપ્ન છે એ આ દેશમાં પૂરા નહીં થાય એવા એક ડર સાથે 75 લાખથી 1 કરોડ રૂપિયા સુધીની રકમો આપી ને ગેરકાયદેસર રીતે વિદેશની ધરતી પર જાય છે. અને જે રીતે પોતાના સ્વપ્નો માટે અમેરિકા ગયા અને ત્યાંની સરકારે ગેરકાયદેસર રીતે આવ્યા છે, રોકાયા છે, એ રીતે એમની ધરપકડ કરી, જાણે આતંકવાદીઓ હોય એવું એમની સાથે વર્તન કર્યું. અને એથી પણ ખરાબ આપણા સૌના માટે શરમજનક બાબત છે કે આતંકવાદીઓની જેમ એમના હાથમાં પગમાં હથકડીને બેડીઓ પહેરાવી આર્મીના પ્લેનમાં, જ્યાં ભોજનની વ્યવસ્થા ના હોય, ત્યાં સેનિટેશન માટેની વ્યવસ્થા ના હોય, એવી રીતે એમને ભારતની ધરતી પર મોકલ્યા. એ કોલંબિયાના પ્રમુખ હતા કે જેણે પોતાના દેશના લોકો ભલે ઇલીગલ ત્યાં ગયા હતા, પણ સ્વમાન સાથે પાછા લાવવાની વ્યવસ્થા કરી. પણ જે નરેન્દ્રભાઈ મોદી પોતાને ટ્રમ્પના સારા મિત્ર ગણાવે છે, હાઉડી મોદી ને નમસ્તે ટ્રમ્પ એવા કાર્યક્રમો કરી અને પ્રજાના ટેક્સના પૈસાઓ બરબાદ કર્યા હતા, એ વડાપ્રધાન જ્યારે હમણાં અમેરિકા ગયા, ટ્રમ્પને ફરી ગળે મળ્યા, પણ આ ભારતીયોના અપમાન બાબતે એક શબ્દ પણ ઉચ્ચાર્યો નથી.